ડીસા તાલુકા ખરીદ વેચાણ રોજ વ્યવસ્થાપક મંડળની ચૂંટણી જેમાં તમામ ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા ત્યારબાદ ડીસા તાલુકા સંઘના પ્રથમ અઢી વર્ષના વ્યવસ્થાપક બોર્ડના પ્રમુખ ઉપપ્રમુખ તરીકેની ચૂંટણી સોમવારે ચૂંટણી અધિકારી અને ડીસાના નાયબ કલેક્ટર નેહાબેન પંચાલની ઉપસ્થિતિમાં યોજાય જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ પ્રવીણસિંહ રાણા મેન્ડેટ લઈને આવતા પક્ષ દ્વારા પ્રમુખ તરીકે પ્રતિક ત્રિભુવનદાસ પઢિયાર અને ઉપપ્રમુખ તરીકે હંસાબેન દશરથભાઈ દેસાઈની નામનો મેન્ડેટ આપવામાં આવ્યો જેથી પ્રતિક પઢિયારે પોતાનો ઉમેદવારી ફોર્મ રજૂ કરતા ઉકાજી ઠાકોરે દરખાસ્ત કરી હતી ને પચાણભાઈ પરમારે ટેકો આપ્યો હતો અને પ્રમુખ પદ માટે અન્ય કોઈ ઉમેદવારી ફોર્મ ન આપતા પ્રતિક પ્રતિકકુમાર પઢિયારને સંઘના ચેરમેન તરીકે બિનહરીફ કરવામાં તે જ રીતે અનસાબેનના નામનો મેન્ડેટ આવતા તેઓ સામે પણ કોઈએ ઉમેદવારી ન કરતા તેમને પણ ઉપપ્રમુખ તરીકે બિનહરીફ જાહેર કરાયા આ પ્રસંગે ડીસાના પૂર્વ ધારાસભ્ય અને સંઘના પૂર્વ ચેરમેન શશિકાંતભાઈ પંડ્યા શહેર ભાજપના પૂર્વ મહામંત્રી રાકેશ પટેલ

ભારતીય જનતા પાર્ટીના અંદર ગુજરાત પ્રદેશ બનાસકાંઠા જિલ્લો અને ડીસા શહેર તેમજ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હું ખૂબ ખૂબ આભારી છું કે મને આની જવાબદારી આપવામાં આવી છે એક આ તો એક જવાબદારીના ભાગરૂપે છું પણ અમારા દસે દસ લોકો અમે ચેરમેન છીએ એવો અમે વહીવટ કરીશું અને આ ખેડૂતોની સંસ્થા છે ખેડૂતો માટે ખૂબ સારું એવું અને જેટલું બી બને એટલું મોદી સાહેબનું જે સપનું છે કે ખેડૂતોની ડબલ આવક એના અંદર અમે જેટલો થોડો ઘણો સહભાગી થઈ શકીએ એવું અમે કામ કરીશું અને અમારી ટીમ બહુ સારી છે અને પાર્ટીએ અમારા ઉપર ભરોસો કર્યો છે એ ભરોસાને અમે કાયમ રાખીશું અને ખૂબ મજબૂતાઈથી અને સારી એવો વહીવટ અમે પા કામ કરીશું જેથી ભાજપ પાર્ટીને અમારી પાર્ટીને ખૂબ સારું રહે અને મજબૂત બને એ માટે અસ્તુ ભારતમાં થકી દે આજરોજ ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી જાહેર કરેલી હતી જે એજન્ડા મુજબ આજે બાર માર્ચના રોજ અગિયાર કલાકે ચાલુ થઈ હતી જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે માત્ર એક એક ફોર્મ ભરાયેલ હોય પ્રમુખ તરીકે પ્રતિક પઢિયાર અને ઉપપ્રમુખ તરીકે હંસાબેનની બિનહરીફ તરીકે ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલા હતા